તેર સપ્ટેમ્બર કે જે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ હતો અને એ દિવસની ઉજવણી ગાંધીનગર ખાતે છે તે કરવામાં આવી રહી હતી આ ગાંધીનગર ખાતે જે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી છે તેની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા પણ હાજર રહ્યા હતા ત્યારે ચૈતર વસાવા દ્વારા ત્યાંથી જે ગાંધીનગરથી જ હુંકાર છે તે ભરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે જે આદિવાસીઓ કે રાજા રજવાડાઓ હતા તેમના રાજા રજવાડાઓના સમયમાં પણ આદિવાસીઓનું મહત્ત્વ ખૂબ રહેલું હતું ત્યારે આ સમયમાં કે જે આદિવાસી સમાજના લોકો શિક્ષણ ક્ષેત્રે હોય કે રોજગારીના ક્ષેત્રે હોય કે પાણીનો પ્રશ્ન હોય તેને લઈને અનેક વર્ષોથી છે કે જે લડાઈ આપી રહ્યા છે તેમ છતાં પણ તેમની વાત સાંભળવામાં નથી આવતી ચાહે દેશના વિકાસની વાત હોય તેમના જ વિસ્તારમાં એટલે કે જે આદિવાસી વિસ્તાર છે તે આદિવાસી વિસ્તારની અંદર જીઆઈડીસી લાવવાની વાત હોય ત્યાં આદિવાસી સમાજના લોકો દ્વારા જે તેમની જગ્યાઓ છે તે જગ્યાઓ આપી દેવામાં આવી તેમ છતાં પણ ત્યાં આદિવાસી સમાજના લોકોનો કોઈ વિકાસ જોવા નથી મળી રહ્યો

આદિવાસી અધિકાર દિવસના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આદિવાસી સમાજના સન્માન્ય આદરણીય નિવૃત્ત આઈએસ આઈપીએસ તમામ અધિકારી ગણ જેમનો અવારનવાર આપણને સમાજના યુવાનોને માર્ગદર્શન મળી રહી છે એવા તમામ અધિકારી ગણ મંચસ્થ તમામ વડીલો સાથે સાથે સામે ઉપસ્થિત તમામ ક્રાંતિકારી યુવાનો માતા બહેનો અને તમામ કાર્યક્રમ આપણા આગળના વક્તાઓ ખુબ સારી આગળની વાતો કરી છે ત્યારે એના પરથી આપણે બધા જાણીએ છીએ કે આપણો આદિવાસી સમાજનો ઇતિહાસ ખુબ જૂનો હજારો સાલ પહેલાની સિંધુકી ની સંસ્કૃતિ મોહનજો દળો ની સંસ્કૃતિ તે વખતે પણ આદિવાસી સમાજની સભ્યતા આપણને ઇતિહાસમાં જોવા મળે છે તમે રામાયણ ઉઠાવી વાંચો એમાં વાલ્મી હશે હનુમાનજી હશે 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 કે પણ આપણા પૂર્વજો હતા તમે મહાભારત આપણા પૂર્વજ પૂર્વજ હતા તમે થોડી સદી ની આગળ જશો એ સદીઓના જે યોધાઓ હતા તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોશો એમની સાથે જે લડવાવાળા વાળા પૂજા ભીલ ની આખી સેના હતી તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ જોશો એમાં જે બાવલા ની આખી સેના હતી તમે તમામ રજવાડા ભૂતકાળમાં જોયા હશે આદિવાસીઓના રજવાડા અમદાવાદ ની વાત કરું આસા ભીલ નું રજવાડું હતું ભાવનગર જયારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા બાવળા બિલની આખી સેના એની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે આપણી સભ્યતા હજારો વર્ષો પૂરોની છે સમાજમાંથી આવી છે ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડચ હોય હુણ હોય પોર્ટુગીઝો હોય અંગ્રેજો હોય એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે તમે તાત્યા મામાનો ઇતિહાસ જોઈ લેજો તમે ખાદ્યા નાયક દિલકા માજી મુંડા જેવા આપણા પૂર્વજો એ વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી વહોરી છે ગુરુ ગોવિંદજી 1500 આદિવાસીઓ સાથે સ્વાયત રાજની માંગ કરી

જળ અને જંગલો છીનવાઈ રહ્યા છે જમીનો રોડ પર આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે ત્યારે આપણને રોડ પર ઉતરવું પડે છે ત્યારે હું કહેવા માંગુ છું ક્યાં સુધી આપણે લડેંગે મુર્દાબાદ જિંદાબાદ આવેદન નિવેદન ક્યાં સુધી કરતા રહીશું આઝાદી ને ઈઠોતેર વર્ષ સુધી તો આપણા પૂર્વજો આપણા બાપ ભાવદાતા કરીને સરકારોને વિનંતી કરી કે અમને શિક્ષકો આપો અમને રસ્તા આપો અમને રોજગારી આપો છતાં એ આજ દિન સુધી આદિવાસી સમાજ પ્રત્યે સરકારોએ ધ્યાન નથી આપ્યું એટલા માટે જ આગળ પણ મેં કીધું તું આજે પણ હું કેમ છું આ ગાંધીનગરની પાટનગર ની ભૂમિમાંથી જે પણ મારા સમાજના વડીલો અહીંયા બેઠા છે એ સમાજના વડીલોને હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારું માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં કરવા માંગતી હોય તો સરકારોને હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી અમે અલગ ભીલ પ્રદેશ બનાવવા માંગીએ છીએ અમારો ભીલ પ્રદેશ હતો દેશ હાજા થયો અને એ ભીલ પ્રદેશને રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્રની ગુજરાતમાં વેચી દેવામાં આવ્યો છે આજે પણ અમારા ચારો રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ આજે પણ અમારી વહેણી કહેણી અમારી સંસ્કૃતિ અમારી પરંપરા અમારી બોલી ભાષા

આપણી પાસેથી બધું છીનવાઈ રહ્યું છે અને આદિવાસી સમાજને કોઈ પૂછતું નથી એટલા માટે અલીરાજપુર જાંબુવાને પણ નજીક પડશે મહારાષ્ટ્ર નંદુરબાર થી લઈને પાલઘર ને પણ નજીક પડશે ગુજરાત ના અંબાજી થી ઉમરગામ સુધીના ના લોકો ને પણ સેન્ટર માં પડશે અને રાજસ્થાનના ના લોકો ને પણ સેન્ટર માં પડશે આ સરકારો જો વિકાસ કરવા નહીં માંગશે તો અમે જે લડાઈ લડવી પડશે તે લડીશું કેવડ ને રાજધાની બનાવીશું અને અલગ રાજ્ય બિલ પ્રદેશ બનાવીને રહીશું મહારાષ્ટ્ર બન્યું ગુજરાતી ઓ નું ગુજરાત બન્યું નાગા લોકો નું નાગાલેન્ડ બન્યું પંજાબી ઓ પંજાબ બન્યું ઝારખંડ બન્યું છત્તીસગઢ બન્યું એવી જ રીતે અમે આદિવાસી બિલો બિલ પ્રદેશ આપો અમે અમારો વિકાસ કરી લઈશું તે રીતે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાં પચાસ રાજ્યો છે ત્યારે દેશમાં આજે અઠ્ઠાવીસ રાજ્યો ને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે ઓગણત્રીસમુ રાજ્ય ભિલોનું બને આદિવાસીઓનું બને એમાં કોઈ પણ પાર્ટી કોઈ પણ સરકારોને એ બાબતે વિરોધ નહીં હોવો જોઈએ અમારા આદિવાસીઓને અલગ અલગ રાજ્ય આપી દેવું જોઈએ આજે આ મૂળ માલિકો સાથે આટલા બધા અન્યાય થાય છે આજે આજે દેશમાં આદિવાસી આદિવાસી છે ત્યારે ગાંધીનગર થી ચૈતર વસાવા દ્વારા જે હુંકાર કરવામાં આવ્યો છે તેને લઈને આપ શું કેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર